ભાવનગર જિલ્લા માહિતી કચેરી અને ઇન્ડિયા રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે મીડિયા કર્મીઓ માટે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ યોજાયો હતો. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત પત્રકારોની સ્વાસ્થ્ય તપાસ સાથે વિવિધ આરોગ્ય ટેસ્ટ કરાયા. ફિટ ઇન્ડિયાની સંકલ્પના સાથે લોકતંત્રના જાગૃત પ્રહરી એવા પત્રકારોની નિઃશુલ્ક આરોગ્ય તપાસનો કેમ્પ આજે ભાવનગર જિલ્લા માહિતી કચેરી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગરના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કેમ્પમાં ભાવનગર જિલ્લામાં 90થી વધુ પત્રકારોએ નિઃશુલ્ક આરોગ્ય તપાસ કરાવી પોતાના સ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી. પ્રજાનો અવાજ બનતા પત્રકારોના આરોગ્યની ચિંતા કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગત વર્ષની સમગ્ર રાજ્યમાં વિવિધ જિલ્લાઓ ખાતે આવેલી માહિતી કચેરીઓ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી પત્રકારોના વિવિધ પ્રકારના આરોગ્ય ટેસ્ટ થાય તે માટેની શરૂઆત કરાવી હતી. આ વર્ષે આ ઉપક્રમનું બીજું વર્ષ છે. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત પત્રકારોની આરોગ્ય તપાસ માટેના આ અભિયાનમાં પોતાના સ્વાસ્થ્યને અગ્રિમતા આપી આરોગ્યને દરકાર કરતા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમના પત્રકારોને આરોગ્ય તપાસ કરાવી હતી. પત્રકારોના આરોગ્યનું સમયસર મૂલ્યાંકન થાય તે હેતુથી આયોજિત આ હેલ્થ ચેકઅપ કાર્યક્રમમાં blood pressure monitoring, blood test સહિત વિવિધ પ્રકારના ટેસ્ટ અને ECG, x-ray, body profile સહિત પ્રિલિમિનરી ટેસ્ટ, લીવર અને kidney function test, thyroid screening, diabetes mark સહિતના જરૂરી પરીક્ષણોને આવરી લેવામાં આવ્યા હતા. આમ હેલ્થ ચેકઅપ કેમ્પ થકી આરોગ્ય વિષયક સુવિધાઓ આવરી લઈ પત્રકારોની સ્વાસ્થ્ય સુરક્ષા પ્રત્યે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગરના સુમિતભાઈ ઠક્કર તેમજ તેમની મેડિકલ ટીમે સહયોગ પૂરો પાડ્યો હતો. જિલ્લા માહિતી કચેરી ભાવનગરના નાયબ માહિતી નિયામક રેશમ ચૌહાણ અને માહિતી કચેરીના કર્મચારીઓ પત્રકારો સાથે સંકલન અને જરૂરી વ્યવસ્થાઓ ગોઠવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.